જવાન જય કિસાન, કેમ છો મજામાં? હું આપનો જાડેજા શક્તિસિંહ લક્ષ ગૌ ફાર્મ યુટ્યુબ ચેનલમાં આપ જોઈ રહ્યા છો. અને અમારું લક્ષ ગૌ ફાર્મ છે, રહેવા માટેનું મારું મકાન છે, સામે અમારી વાડી છે, આ બાજુ મારું ખેતર છે. એમાં પાંચ વીઘામાં શેરડી વાવી છે અને આ પાંચ વીઘામાં મિક્સ શાકભાજી અને ફૂલની ખેતી અમે કરશું. શેઢા પર ઘણા બધા ઔષધીય વૃક્ષો પણ વાવેલા છે, સરગવો છે, પછી આંબળા છે અને બાઉન્ડ્રી પર તુવેર વાવી છે. અને આ જે છે એ રજકો છે, અમારી જે ગાયો માટે છે રજકો વાવ્યો છે. અને આ જે અમારે શેઢા પાડે છે ત્યાં વેલાવાળા શાકભાજી પણ વાવ્યા છે. અને અત્યારે લીલો રજકો છે એ વાઢવા માંડ્યા છીએ, કારણ કે વરસાદ આવતો હોય છે. બપોર પછી જો રાખીએ તો બપોર પછી વરસાદ આવી જતો હોય છે. એટલે અત્યારમાં સવારમાં અત્યારે થોડુંક ઉઘાડ જેવું છે, એટલે ગાયો માટે લીલો રજકો છે એ વાઢી લીધો છે. એટલે પછી બપોર પછી કાંઈ ઉપાધિ નહીં, વરસાદ આવી જાય તો વરસાદમાં પછી આ ભીની થઈ ગઈ ગજબ, એટલે વાઢી ના શકાય. જો ચકલા પણ આવી ગયા છે, એ રજકામાં ઈયળ હોય ને, ઈયળને ગોતી અને પોતે ખાય છે. જુઓ તો આવી સરસ મજાની વાડી છે અને સરસ મજાનો વરસાદનો માહોલ છે. સરસ મજાનું મારા વાડીનું અત્યારે લોકેશન આપ જોઈ શકો છો, અદ્ભુત. આગળ તમે જોઈ શકો છો અમારો ઊન ડેમ છે. તો આપને અમારો વીડિયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલમાં વીડિયો અમારા જોતા રહેજો. જય જવાન, જય કિસાન.